નમસ્કાર મિત્રો, આજે સોમવાર થયો અને આવતા સોમવારે હું TRAVELLING WRITER મિત્રો સાથે ટ્રેનમાં મુસાફરી કરી રહી હોઈશ. તમને પ્રશ્ન થતો હશે કે પાર્ટી પાછી ક્યાં જઈ રહી છે? અરે મિત્રો, મને મારા શ્યામે વૃંદાવન બોલાવી છે અને વૃંદાવનનું નામ સાંભળતા જ મારી કલમને પણ કૃષ્ણનું જાણે કે ઘેલું લાગ્યું છે. બોલો, રાધે રાધે સુર ઉઠે ને ગોપીઓ ગીતો ગાતી, શ્રાવણિયાના વાદળ જેવા ભાવમાં હું અટવાતી. કાનો આંખથી આંખ મિલાવે રાધાની સંગાત, રાધા રાધા બોલી કાનો ચિતડું ચોરી જાય. પ્રેમની આ રાસલાણીમાં હરિરસથી હરખાઈ, નંદલાલને દૂરથી દેખી રાધા કેવી શરમાઈ. મોરપીંછવાળા વેશમાં કાનો ગાલે હાંસે રે લાય, ઝાંઝર ઘૂઘરી ચુન્નર રાધા ભૂમિખંડે લહેરાય, ઝાંઝર ઘૂઘરી ચુન્નર રાધા ભૂમિખંડે લહેરાય. મારો આ વીડિયો જો તમને ગમે દોસ્તો તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હજુ તો વૃંદાવનની પૂર્વ તૈયારી ચાલે છે. મારી સાથે તમને ગોકુલ, મથુરા, વૃંદાવન ઘુમાવીશ. મારી સાથે જોડાયેલા રહેજો મિત્રો. રાધે રાધે, રાધે રાધે.